આગળ આપણે પારંપરિક ધૂમ્ર ધુમ્મસ અને પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ વિશે ભણ્યા. હવે આપણે આ પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસની આરોગ્ય પર થતી ગંભીર અસરો વિશે જોઈશું. પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસની આરોગ્ય પર થતી ગંભીર અસરો. પેલું જોઈશું, ઓઝોન અને પર ઓક્સી એસિટાઇલ નાઇટ્રાઇલ. ઓઝોન એટલે કે ઓ થ્રી અને પર ઓક્સી એસિટાઇલ નાઇટ્રેટ, તેનાથી આંખોમાં તીવ્ર બળતરા પેદા થાય છે, એટલે કે આંખોમાં તીવ્ર બળતરા પેદા કરે છે. બીજું જોઈએ આપણે, ઓઝોન એટલે કે ઓ થ્રી અને નાઇટ્રિક ઓક્સાઇડ એટલે કે એનઓ, તેનાથી નાક અને ગળામાં બળતરા પેદા કરે છે. નાક અને ગળામાં બળતરા પેદા કરે છે. ત્રીજું છે, ધારો કે ઓઝોન અને નાઇટ્રિક એસિડની ઊંચી સાંદ્રતા હોય તો આપણે કહી શકીએ કે તેમની ઊંચી સાંદ્રતાથી માથું દુખવું, છાતીમાં દુખાવો થવો, ગળું શુષ્ક થવું, કફ થવો અને શ્વાસ લેવામાં તકલીફ પડવી. વગેરે જેવી તકલીફો ઊભી થાય છે. ત્રીજું જોઈએ આપણે, પ્રકાશ રાસાયણિક ધુમ્મસ વનસ્પતિ સૃષ્ટિને નુકસાન પહોંચાડે છે. તેનાથી ધાતુઓ, પથ્થરો, બાંધકામ માટેની સામગ્રી, રબર અને રંગેલી સપાટીનું અપક્ષરણ પણ થાય છે. હવે આપણે વાત કરીએ નવા પોઈન્ટની કે જ્યારે અશ્મિગત બળતણનું દહન થાય છે ત્યારે જુદા જુદા પ્રકારના પ્રદૂષકો પૃથ્વીના ક્ષોભ આવરણમાં ઉત્સર્જિત થાય છે. પૃથ્વીના ક્ષોભ આવરણમાં ઉત્સર્જિત થાય છે.
હવે આ આ પૈકીના નાઇટ્રોજન ઓક્સાઇડ નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે એનઓ અને હાઇડ્રોકાર્બનનું પૂરતું પ્રમાણ જ્યારે જમા થાય છે ત્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્લસ હાઇડ્રોકાર્બન તે સૂર્યપ્રકાશની હાજરીમાં એટલે કે એચ ન્યુ શૃંખલા પ્રક્રિયા થઈ અને એનઓ ટુ વાયુ મળે છે, એટલે કે એનઓ ટુ ગેસ. હવે આ એનઓ ટુ વાયુ સૂર્યપ્રકાશમાંથી મળતી ઊર્જા શોષીને નાઇટ્રિક ઓક્સાઇડ એટલે કે એનઓ આપે છે અને નવજાત ઓક્સિજન પરમાણુમાં ફેરવાય છે. આને આપણે કહીશું નાઇટ્રિક ઓક્સાઇડ અને આ છે નવજાત ઓક્સિજન. સોરી, નવજાત ઓક્સિજન એટલે ઓનલી ઓક્સિજનનો એક જ પરમાણુ. હવે બીજામાં આપણે જોઈએ કે આ નવજાત ઓક્સિજન એટલે કે ઓ ગેસ એ પ્રતિક્રિયાત્મક હોવાથી, તે પ્રતિક્રિયાત્મક એટલે કે તેની ક્રિયાત્મકતા ખૂબ વધારે હોવાથી તે હવામાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઓઝોન બનાવે છે અને આપણે કહીશું ઓઝોન. હવે આ પ્રક્રિયા દ્વારા બનેલ ઓઝોન અને આગળ બનેલ એનઓ ખૂબ જ ઝડપથી પ્રક્રિયા કરી ફરીથી એનઓ ટુ બનાવે છે. ત્રીજી પ્રક્રિયા જોઈએ. આગળ બનેલો એનઓ એટલે કે નાઇટ્રિક ઓક્સાઇડ અને બીજી પ્રક્રિયામાંથી બનેલો ઓઝોન ઓ થ્રી, આ પ્રક્રિયા ઝડપથી પ્રક્રિયા કરી અને એનઓ ટુ નાઇટ્રોજન ડાયોક્સાઇડ બનાવે છે, જે વાતાવરણને ધૂંધળું કરે છે. એટલે કે એમ કહી શકીએ કે આ પ્રક્રિયા વાતાવરણને ધૂંધળું કરે છે.
હવે આપણે વાત કરીએ તો N O two અને O three, N O two અને O three એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે. બીજું છે, તે હવામાં દહન ન પામેલા, એટલે કે પ્રદૂષિત હવામાં દહન ન પામેલા હાઇડ્રોકાર્બન સાથે પ્રક્રિયા કરી ફોર્માલ્ડીહાઇડ, એક્રોલિન અને પરઓક્સી એસિટાઇલ નાઇટ્રેટ બનાવે છે.